ડાકોર ઉમરેટ રોડ ઉપર એક શનિદેવનું મંદિર આવેલું છે જે શનિદેવના મંદિરને એવું કહેવાય કે પહેલાં ત્યાં આગળ રોડ બનતો હતો એ વખતે પહેલાં જૂનું મંદિર હશે પણ એને ખસેડી અને પાંચથી પંદરેક એક વર્ષ પહેલાં એપ્રોચ રોડની સાઈડમાં આગળ મંદિર બનાવેલું હવે એ મંદિરની અંદર જે મંદિરના વહીવટકર્તા છે સુરેશભાઈ એમને એમના પૂજારી પ્રિતેશભાઈનો ફોન આવેલો અને ફોનની અંદર એમણે એવું રીતનું જણાવેલું કે મંદિરની સાઈડમાં જે ઓરડીઓ બનાવેલી છે એ અને મંદિરમાં એ તોડફોડ થયેલી છે તો એ જે સાઈડની ઓરડી જે છે એની અંદર તાળું તોડી અને એની અંદરથી શનિદેવના કંઈક આભૂષણ અને અઢીસો ત્રણસો રૂપિયા જેટલું પરછોડ લઈ ગયેલા સાથે સાથે જોતા મંદિરમાં શનિદેવની જે મૂર્તિ છે એને પણ નુકસાન કરેલું તો આ સંદર્ભે સુરેશકુમાર જે વ્યાસ છે મંદિરના કરતા તેઓએ ટાકોર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી છે અને પોલીસે આઈપીસી કલમ બીએનએસ કલમ ત્રણસો તેત્રીસ ત્રણસો પાંચ બસો અઠ્ઠાણું બસો ચોવીસ અન્વયની એક ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે હાલ આ બનાવ સંદર્ભે જિલ્લા એલસીબી એસઓજીની ટીમ સ્થાનિક પોલીસની ટીમ એ તપાસ કરી રહેલ છે અને ટેકનિકલ સર્વેલન્સ તેમજ સીસીટીવી ફૂટેજ મેળવવાની કાર્યવાહી અને અન્ય ડોગ સ્કોડ ફિંગરપ્રિન્ટ નિષ્ણાતોને બોલાવી આપણે તપાસી કરવી